MAHISAGAR જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલ બાકોર MGVCL ઓફિસની ઘોર બેદરકારી સામે આવી છે. રાત્રિના સમયે પુરવઠો ખોરવાઈ જતા ગામના લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, જેના કારણે લોકોએ MGVCL કચેરી ખાતે લોકોએ રામધૂન બોલાવી ધરણા પર બેઠા હતા. તો અધિકારીઓ દ્વારા ફોન ન ઉઠાવતા લોકો પણ આક્રોશમાં જોવા મળ્યા હતા. ખાનપુરના મદાપુર, નવાગામ, ઉડાવા, કાળાખેતરા, છાણી, મોરખાખરા જેવા અંતરિયાળ વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી વીજળી ગુલ થતા લોકો રાત્રિ દરમિયાન MGVCL ઓફિસે પહોંચ્યા હતા.
તેમ છતાં એ લોકોને MGVCLના કર્મચારીઓ અધિકારી રાજ લાવીને ભાજપ સરકારને આ તબક્કે ગ્રામ્ય વિસ્તારમાં નામોશી કરવાની પ્રયત્ન કરી રહ્યા છે અને એટલા માટે આ અધિકાર રાજની સામે અમે ગ્રામ્ય વિસ્તારમાંથી આ યુવાનો આજે ભેગા થઈને અહીંયા આવ્યા છીએ કે જેથી કરીને ગ્રામ્ય વિસ્તારમાં આ વીજ પુરવઠો જે છે એ જાણી જોઈને બંધ કરવામાં આવે છે. સ્ટાફનો અભાવ છે એમ ખોટી ખોટી વાતો કરવામાં આવે છે. લેખિતમાં આપો એમ કહીએ તો અપાતું નથી. મેન્ટેનન્સના નામે માત્ર વીજ લાઇન બંધ કરવામાં આવે છે, ત્યાં કોઈ મેન્ટેનન્સ કરવામાં આવતું.